હેપી હોલી. ધૂમ મસાઈ દીધી તો કાગડિયાના ફૂલે. મિત્રો, સ્વાગત છે ફરીવાર તમારું નવા વ્લોગમાં. અને મિત્રો, આપણે હવે હોળી રમવાનું શરૂ થઈ ગયું, તમે જોઈ શકો છો. તો બસ વ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો હાલો જ આપણા ગામની હોળી બતાવ.
ઊંચો કર્યો.
હાલો, ઢગન ગોટ મંગાવવાની છે આપણે.
હા, આની પાસે મંગાવવાની છે. જો આ છોકરો આમ હરખો આમ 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 જોવડાય.
ગોટ માંગવાની જો તારે, તારે ગોટ માંગવાની તારે, પણ આયા તારે ગોટ માંગવાની છો હો ને.
આમ જો એટલે ઈ આયા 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 એટલે બે નહીં.
કા ખાબુ ના થાય એમ કરવું પડશે, એટલે રોડ ઉપર જવું પડશે.
એ હિતા આવી.
ઓ ભાઈ ભાઈ, એક
તને શું થાય? હવે બતાડો કાળિયો.
કાળુભાઈ કાળા થઈ ગયા છે.
યાર શું ના જોતા જાય ના
Happy Holi, happy Holi. તો ગોટ માંગવા આવી ગયા છીએ આપણે.
એ ઉભી રાખો, જીવન શેઠ છે.
ગોટ આપતા જાઓ.
એ શેઠ આપણે ઓળખીતા છીએ.
પચાસ
એ જીવન શેઠ
રોકો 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 રોકો.
આગા ને મોઢા આવો.
પીરાવે રંગ દે ઓલી ખે
આપો.
ઓલી
હા, આયા આયા. ભૂરે ભાઈ આયા આયા.
અય જ્ઞાન
ઢગો ઢગો ઢગા ઢગા ઈ ઈ નહીં પેલા જાવ જાય. આદા જે પોગો આપો, ઈચ્છા પડે આપો. ના આડા ઉભા રહી લઈને વયો જાય.
બગાડતા નહીં ભાઈ. એ ભાઈ, ગોટ આપે છે
હા હા, ના ગોટા લઈ
પ્રેમથી.
એ લે જીગા જીગા, વાહ જીગા વાહ.
જે પોગો એ આપણે એટલું બધું છે નહીં કે એટલું બધું.
માં લઈ લે.
ગોટ માંગવાની તૈયારી થઈ ગઈ છે. કેટલા પૈસા આવ્યા?
એ કોને બગાડ? એ જીગા એને આખો ડબલો આય બોલા માથે નાખવું છે.
સિત્તેર રૂપિયા જેવું આવ્યું છે. કાક તરી ભેગા કરવાનું, હો મેળા કરવાના, હાબુ ને કાથો ને બધું લઈ જવું પડશે. આ બધું કાઢવા કાક
એ લાઈ એ અહીંયા લાઈ.
આ બધા કાક તૈયારી કરે છે. કાક વાડીએ જવાનું છે.
કો નાવા જવાની.
આવી ગયા છો વધારે, ગણતરી કરશો હવે.
આઠ લાખ માં મગજા દસ વીસ.
બસો સિત્તેર ભાઈ આવી ગયો છે આપડે. એકસો સિત્તેર આવી ગયા છે ભાઈ પૈસા.
કહેવાનું હોય બચ્ચો
એ જે પોગો ની આપો પાંચ દસ રૂપિયા
જે
જે પોગો એ
જે છૂટા હોય આપતા જાઓ. ગાડી
આગળ જવા ગાડી આગળ એ કોઈ બગાડતા નહીં. ના ના
હા વાહ ઓલી ગાડી રોકજો ભાઈ.
એ લઈ લેજે.
લઈ લે તો.
હવે જે પોગો એ
એ જે હોય એ આપ. એ મોટા ભાઈ કાંઈ વાંધો નહીં.
નંબર પ્લેટ નો ફોટો પાડી લઉં. હોતા નંબર પ્લેટ જોઈ સીધી.
ફોટો પાડી લો.
ફોટો નથી પાડવો ભાઈ તારો.
હવે નંબર પ્લેટ નો ફોટો પાડી લો ભાઈ.
એ નંબર પ્લેટ નો ફોટો પાડી લેજો.
વળતા આવે એટલે એટલે તરત માંગવાનો.
ધૂમ મસાઈ દીધી તો કાગડિયાના ફૂલે ફૂલે ધૂમ મસાઈ દીધી છે ભાઈ.
હાડો વિસ્તાર આપતા આપતા તરી.
ગડીક તો મજા આવી. બે હજાર રૂપિયા ભેગા કરવાના છે. કેટલા?
આ બધા હજાર નો ટાર્ગેટ છે ભાઈ અમારે, બે હજાર નો ટાર્ગેટ છે.
બે હજાર નો ટાર્ગેટ રાખવાનો છે આપણે. પૈસા
હા ત્યાં કરો.
જો જો
આગળ જો હચકા હચકા હચકા
એમ જ થવું ને
હા ભાઈ, જે પોગો આપતા જાઓ.
યુટ્યુબ માં ફેમસ થઈ જાય જો લાઈવ છે.
હા ભાઈ, જે પોગો આપતા જાઓ ભાઈ.
તો પૈસા કોણ હાસુ?
મોઢું મોઢું ખોલ, મોઢું
કાળો
આ લઈ લેજો.
ખોલ નાખ. હા ભાઈ, આપડા હરીશ બ્લોગર જ છે ભાઈ, ઓળખીતા જ છે.
જો એક રીપો જવાનો તો ગણી તો પેલા
એની પે યુટ્યુબ આઈડી છે.
જે પોકો આપતા જાઓ.
એ જે પોગો એ પ્રેમથી, જે પોગો પ્રેમથી ભાઈ.
એ કેટલા ભેગા
હાલો ભાઈ, આપડા ગોઈટ મંગાઈ ગઈ છે. કેટલી ભેગી થઈ?
પૈસા કાઢે ત્રણસો સાડી પાંચસો રૂપિયા સાડી પાંચસો.
આપણો ટાર્ગેટ પૂરો થઈ ગયો છે.
અરે પાંચ
હવે નાવા ધોવા જવાનું છે. હવે પાછા આવી ગોટ માંગવા.
નાઈન પાસે આવી પછી ગોળો ખાવા જાવી.
આપણે ટીપ
હેપી હોલી. હાલો જેને આવો એ ભલે આવતા ન હોય.
હવે આપણો ભાઈ.
તોય હાલતા હાલતા એક જ બે ગાડી રોકતા હતા હું
હા
હા હા હાલો રાખો ઉભી.
માવા એ એની છે એ નો ખરાબ
હાલો બુલેટ એમી મંજા એ નો હાલે
અરે કરવું થાય.
હાલે ગાડી લઈ આવી ની. હાલા પાલતાન જવું તણી એને એ આ કે મેં માંગ્યા.
હે
કોના?
તમારામાં નાખજો આમાં. તમને લઈ લ્યો તમે, મને આવડતું નથી.
હા તો લાવો નંબર આપો મારો, લાવો ને થોડો ગૂગલ પે.
એ ઈચ્છા હોય આપતા જાઓ. દાદા આવ્યા. દાદા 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 રોંગ સાઈડ માં. એ ઈચ્છા હોય આપતા જાઓ.
અરે હાલો હાલો, આમ નામ કરતા જાઓ.
હાલો ભાઈ, આમ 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 કરો, આમ આમ. હા એમ. હા યા, વાહ ભાઈ વાહ, આવું નવું કરજો પાછા. અલે ગગા પકડ. હે દાદા, યુટ્યુબ યુટ્યુબ માં આવશે, યુટ્યુબ માં.
એ દાદા યુટ્યુબ માં આવશે.
યુટ્યુબ માં આવી જાઓ, જ્યાં પોકે પાંચ દસ રૂપિયા આપો કોઈ તમને.
યુટ્યુબમાં વાત નથી, હું દવાખાને જઈને મારી પાસે છૂટા નથી પાંચસો.
જવા દો,
એ જાઓ જો, એ જાઓ જો.
એ જાઓ જો જાઓ જો જાઓ જો.
જવા દો, હાલો જવા દો, હાલો.
હા કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો જવા દો.
તો યુટ્યુબ માં આવી જશે. હાલો. અરે વાંધો નહીં ભાઈ, અરે વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અરે વાંધો નહીં, હાલો.
હા, તો વાંધો નહીં, ન હોય જવા દો. એ ભાઈ, ઓલા એ ના ના, હવે જવા દો ને.
દાદા ઈચ્છા પડે
દાદા ઈચ્છા પડે દાદા.
લે, છૂટા પડે હવે તમે. આપણે એવું નહીં કે વધારે જ લેવા. ઓ મિત્ર, વિડીયો બનાવવાનો.
લા હેપી હોલી, હેપી હોલી.
આ ભાઈ નો ઉતાર લે પેલા.
હેપી દિવાળી.
આ ભાઈ નો ઉતાર લે, ડ્રાઈવર.
તારે જે પોગી તારે માન.
આ ડ્રાઈવર છે ભાઈ,
ગમે ના પ્રેમથી આવો. ફેરો ફેરા મંગાવતા ભાઈ ના ઓર્ડર કરવાનો.
ઓર્ડર કરજો ભાઈ.
ફરવા જાવ તો ભાઈ નો નંબર લઈને કોન્ટેક્ટ કરી દેજો.
તો આ ભાઈ નો કોન્ટેક્ટ કરો ભાઈ.
હાલો આભાર. આજ દીધા.
હાલો પતી ગયો. એ હેપી હોલી.
એ ઓલા ઓલા ફોર વ્હીલ વાળા ગયો આટલા. ફોર વ્હીલ વાળા.
તો હાલો ગોટ માંગીને આપણે પાછા આવી ગયા છીએ. હવે
હાલે હાલે, હા હા હા.
હવે કોકને બગાડવાના છે આપણે.
એ તારા આવવાનું છે.
ભાગો ભાગો, મજા
ભાઈ આવો, ભાઈ આવો.
હોલી હોલી.
ઓય ઢગા, પેલા પાણી બોલી હોલી બોલતા શીખ પેલા.
એ જોઈને એ ઓલો ઓલા નહીં, ઓલા ઓલા કાંઈ આવી.
લે, હરીનું માથું ફાડી નાખ્યું.
તો આપણે હવે છે ને ગોટ બોટ મંગાઈ ગઈ છે. હવે ક્યાં જવાનું છે? હવે
આપણે હવે બાથને નાવા ઉપડવી ને.
આપણે હવે જીગાભાઈની વાડીએ જવાની છે. જીગો કાંઈક બતાવે કે વાડી ક્યાં છે. તો હાલો મિત્રો, આપણે હવે છે ને હોળી બોળી રમાઈ ગઈ છે એટલે હવે આપણે નાવા જવાનું છે.
હેલો ગાઈસ, એ દેખ લો.
હા હા, કેટલા આબુ લીધા?
કેટલા હાબુ કેટલા લીધા?
ચાર ચાર.
પાંચ.
કાથો ને બધું લેવાઈ ગયું છે.
હા, ન્યા બધું છે મારી વાડીએ. ત્રીસ શેમ્પુ લીધા.
શેમ્પુ કેટલા લીધા?
ત્રીસ શેમ્પુ.
ત્રીસ શેમ્પુ લીધા છે. હવે હવે અમે જ્યાં નાવા આવી છે ને ત્યાં કોઈને કહેવાય એવું છે નહીં, એટલે આપણે નાઈન ધોઈને પછી મળીએ.
હવે શમશાન ઘાટે જઈએ.
હાલો
ગુપ્ત રાખશે ને. પાલટી કરી, પાલટી મળી કે
પછી ભાઈ પાર્ટી કરવાની બાકી છે એટલે પાર્ટી પાછા કરશું.
પાર્ટીમાં મળવી.
ચાલો બંને. તો હાલો મિત્રો, હવે અમે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ હરખા. બધાના મોઢા બોઢા સાફ થઈ ગયા છે.
હા, હરખાઈ છે.
હવે બસ બ્લોગમાં બંધ હારે રહ્યો અને બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ બ્લોગ ગમ્યો હોય તો
સાફ થઈ ગયા મોઢા.
બેલ વગાડજો.
શેર કરો અને કોમેન્ટે પણ કરતા રહેજો.
Keep supporting,
ડંકો વગાડતા રહેજો
અને બીજા વિડીયોમાં જોતા રહીજો.
like, follow, subscribe.
અને કહેતા રહેજો કોમેન્ટમાં કેવો વિડીયો લાગ્યો.
હા તો હાલો હવે મળીએ આપણે નવા બ્લોગમાં.
મોઢા દેખાડા તો એમ કહેજો પાછા.
તો આજની માટે bye bye, happy Holi.
આ મોઢું બળે છે.